ગુજરાત સરકારની નેમ છે કે કોઈ અશક્ત ના રહે સૌ કોઈ સશક્ત બને એના માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા ગુજરાત સરકાર શ્રી દ્વારા દર છ મહિને દિવ્યાંગજનોના સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનો કેમ્પ રાખવામાં આવે છે આ એના અંતર્ગત આજરોજ પાદરા ખાતે દિવ્યાંગજનોના સર્ટિફિકેટ આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો છે જેમાં લગભગ પચાસ થી વધુ દિવ્યાંગજનો હાજર રહ્યા છે અને તેમની ચકાસણી કરીને તેમને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ આપવામાં આવશે જે દિવ્યાંગ સાહીઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેઓને ગુજરાત સરકાર દર મહિને એક હજાર રૂપિયા સ્ટાઈફંડ પેન્શન આપે છે તો આવા જે દિવ્યાંગજનો હોય તે અમારા જનસેવા કાર્યાલયનો સંપર્ક કરે તેનો તમામ કાર્યવાહી એ અમારી અમારા જનસેવા કાર્યાલયથી કરી આપીશું અને ગુજરાત સરકાર સૌને કોઈ સશક્ત બનાવવા માટે મજબૂત પ્રયાસો કરે છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આનો લાભ એ ગુજરાતમાં અને પાદરા વિધાનસભાની જનતા અને પાદરા વિધાનસભાના દિવ્યાંગજનો એ ખૂબ જ સારી રીતે લઈ રહ્યા છે